નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. મોરબી મહાનગરપાલિકા મ્યુનિસિપલ કોર્પોરેશન બની ગયું છે, તે અર્થે આપણે વિવિધ લોકોની મુલાકાત લઈ રહ્યા છીએ, વિવિધ લોકોના મંતવ્યો લઈ રહ્યા છીએ કે હવે મોરબીના પ્રાથમિક સુધારાઓ શું છે, હવે મોરબીમાં બદલાવની શું જરૂર છે અને કેવી રીતે થશે. ત્યારે આપણી સાથે આરએસએસ પશ્ચિમ સંઘ ચાલક શ્રી જયંતિભાઈ ભાડેસિયા, ડૉક્ટર જયંતિભાઈ ભાડેસિયા આપણી જોડે છે. સાહેબ, પહેલાં તો આપનું મોરબી અપડેટમાં ખૂબ ખૂબ સ્વાગત છે. હું આપને પહેલો જ પ્રશ્ન આપને પૂછવા માંગીશ કે હવે મોરબી ખૂબ એક લાંબા આપણે જે વિરામ લીધો કે જે આ રાહ જોઈ એ બાદ હવે મોરબી મહાનગરપાલિકા બન્યું છે, ત્યારે આપની લાગણી શું છે અને કેવા બદલાવો આવવા જોઈએ?
મોરબી એક વિકસતું શહેર છે. મોરબીની અંદર આવેલી અનેક આફતો, એ ડેમ તૂટ્યો હોય, ધરતીકંપ હોય, વાવાઝોડામાંથી ધીરે ધીરે વિકાસ થયો છે અને એક તાલુકામાંથી જિલ્લા કેન્દ્ર અને હવે મહાનગરપાલિકા તરીકે મોરબી શહેર જાહેર થયું છે. સામાન્ય રીતે જ્યારે કોઈ શહેરની વસ્તી વધે, વિકાસ વધે, લોકોની અંદર સુખ સગવડના સાધનોનો વધારે જરૂરિયાત હોય અને સરકાર મોટું તંત્ર બનાવવા માટે મહાનગરપાલિકા તરીકે જાહેરાત કરતી હોય છે, તો મોરબી મહાનગરપાલિકા બની છે તો એનું સ્વાગત છે. સામાન્ય રીતે જ્યારે મહાનગરપાલિકા બને તો એક તંત્ર મોટું બનતું હોય છે, અલગ અલગ એના વિભાગો બનતા હોય છે, જે સામાન્ય રીતે નગરપાલિકામાં ખૂબ નાના હોય છે. પ્રશાસનના અધિકારીઓની સંખ્યા પણ વધતી હોય છે, વિષયો પણ વધતા હોય છે. તો કુલ મળીને જે વધતી સંખ્યા અને વિસ્તારની દ્રષ્ટિએ લોકોની સુખાકારી વધે એ માટેના પ્રયત્નોની એક દિશા મહાનગરપાલિકામાં રહે એવી બધાની અપેક્ષા હોય, એની સાથે હું પણ એ જ અપેક્ષાઓ રાખું છું.
જી સાહેબ, પ્રાથમિક કેવા સુધારાઓ છે જે ઝડપથી થવા જોઈએ, જે મોરબી જેના માટે રાહ જોઈ રહ્યું હતું?
મોરબીથી બહારથી જે લોકો આવે એને મોરબીમાં એમ કહેતા હોય છે કે તમે લોકો ધૂળમાંથી પૈસા કમાવો છો, પણ તમારે ત્યાં ધૂળ પણ બહુ ઉડે છે. એટલે એક સ્વચ્છતા માટેની ખૂબ એક જરૂરિયાત છે. સ્વચ્છતાની એક ઝુંબેશ કહીએ તો ઝુંબેશ પણ ઉપાડવી જોઈએ. ખાસ કરીને રસ્તાઓની સ્વચ્છતા, રસ્તાઓ ઠીક રહે, રસ્તાઓ ઉપર એક અકુદરતી રીતે થતા દબાણો દૂર થાય. સામાન્ય રીતે નવા વિકસતા જે વિસ્તારો હોય ત્યાં સુધી પાણી નથી પહોંચતું હોતું, તો ત્યાં સુધી એક પાણી પહોંચે એ પણ લોકોની અપેક્ષા હોય. ગટર વ્યવસ્થા ખૂબ જૂની છે, એને ઠીક કરવાની જરૂર છે. ખાસ કરીને ચોમાસાનો વરસાદના પાણી વગેરે જ્યારે આવતા હોય છે ત્યારે બધી બ્લોક થઈ જતી હોય છે, તો એક ઠીક ગટરનું ફરી પુનરાવલોકન કરીને વ્યવસ્થા ખૂબ સારી થાય જરૂર છે. સામાન્ય રીતે લાઇટોની વ્યવસ્થા તો હોય છે, પણ અમુક એવા અંધારિયા જગ્યાઓ હોય કે જે નવા વિકસિત સોસાયટી હોય ત્યાં સુધી એક પ્રકાશની વ્યવસ્થા પણ પહોંચે એ ખૂબ જરૂરી છે. એ ઉપરાંત નાના નાના વ્યવસાયકારો એ ખૂબ આડાઅવળા કોઈપણ રસ્તા ઉપર જમાવીને રસ્તો બ્લોક થતો હોય છે, તો એના માટેનો કોઈક વ્યવસ્થિત સ્થાનો નિર્માણ થવા જોઈએ, જેને હોકર્સ ઝોન કહી શકાય કે ભાઈ શાકભાજી ખરીદવી છે આ જગ્યાએ જાઓ, ખાણીપીણી ખાવી છે તો અહીંયા જાઓ.
જી જી બરાબર છે.
જેવી રીતે ઇન્દોરમાં જાઓ તો એક 56 છે, પછી એક છે સરાફા બજાર છે, એવા એક સ્થાનો હોવા જોઈએ.
બરાબર.
તો એના દ્રષ્ટિએ એક સ્વચ્છતા પણ જળવાય અને વ્યવસ્થા પણ જળવાય. તો કુલ મળીને લાઇટ, રસ્તા, પાણી અને ગટર હોય તો એક ઠીક ગણાય. એ ઉપરાંત મહાનગર હોય તો એક બાળકોને ફરવા માટેના સ્થાનો, એવા કંઈક રમતગમતના સ્થાનો હોય, નાના મોટા કોઈ જીમ હોઈ શકે. બગીચાઓ છે પણ બગીચાઓની હાલત ઘણી સુધારવાની જરૂર છે. એ આનંદની વાત છે કે હમણાં એક આ સરદાર બાગની અંદર કંઈક નવું નિર્માણ થવાનું છે, પણ એ નવું નિર્માણ થાય અને વ્યવસ્થિત જાળવી રાખવાની જવાબદારી પણ એક સ્થાનિક તંત્રની છે અને પ્રજાની છે.
જી. નવનિર્માણ. બરાબર. જી.
એ ઉપરાંત મહાનગરપાલિકા થાય તો બીજી પણ અપેક્ષાઓ આપણે કરી શકાય કે સ્વાસ્થ્યની દ્રષ્ટિથી ઘણા કોર્પોરેશનના નાના મોટા પોતાના ક્લિનિક હોય છે સ્વાસ્થ્યના, એવા પણ જુદા જુદા વિસ્તારોમાં બનાવી શકાય.
હા. બરાબર.
રેન બસેરા એક સ્થાન ઉપર છે, એને જરા વ્યવસ્થિત એક થાય એ પણ એક જરૂરી છે.
હા.
ટ્રાફિકના કંટ્રોલમાં થોડું વ્યવસ્થા કરવાની જરૂર છે.
જી
કદાચ ઉમિયા ચોકડી છે કે અવની ચોકડી છે કે રવાપર ચોકડી, એવામાં આવનારા સમયમાં ટ્રાફિક સિગ્નલ પણ કદાચ મૂકીએ તો વધારે એક અનુકૂળતા રહે, તો ઓછા સ્ટાફે પણ બધું કંટ્રોલ થઈ શકે.
જી જી
અને બાંધકામ તો આપણે જોતા હતા કે નગરપાલિકા હતું ત્યારે થોડું બધા પોતપોતાની રીતે સ્વગત બાંધકામો થતા હતા. તો મહાનગરપાલિકાના થોડા નિયમો કડક હોય છે, એ અનુસાર જો બાંધકામ થાય તો કુલ મળીને જે એક સિમેન્ટ કોન્ક્રીટના જંગલમાંથી આપણે બચી શકીએ, એવી થોડી અપેક્ષાઓ બધાની હોય, એ સ્વાભાવિક રીતે એ બધાની કોર્પોરેશન થાય પછી ઈચ્છા થાય.
જી જી જી. ખૂબ ખૂબ આભાર સાહેબ. સાહેબે ખૂબ જ સુંદર મજાની દરેક વિષય ઉપર અને દરેક મુદ્દાઓ ઉપર વિગતવાર વાત કરી અને સાથે સાથે એમણે જે ખૂબ જ સરસ મજાની વાત કરી એ હતી કે જે નાના લોકો છે જેને દબાણો આપણે દૂર કરવા પડ્યા હતા, તો એક શાકભાજી લેવા માટે કે એની માટે થઈને એક અલગ જગ્યા ફાળવવામાં આવે કે જેથી કરીને ત્યાં લોકો જઈ શકે અને ત્યાંથી શાકભાજીને બધું તરત મેળવી શકે, ત્યાંથી કરી અને લોકોને ત્યાં રોડ ઉપર પણ દબાણો ન થાય. તો આવી સુંદર મજાની વાત કરીને જે અપેક્ષાઓ છે એ આપણી સાથે કીધી, ત્યારે અંતિમ સંદેશ આપ શું આપવા માગશો?
હા, અંતિમ સંદેશ, આપણે જેટલી અપેક્ષાઓ મહાનગરપાલિકામાં સરકાર તંત્ર પાસે કરીએ એટલી જ જેટલા આપણે અધિકાર માગીએ એટલું કર્તવ્ય પણ આપણું પ્રજાજનોનું આવી જાય છે કે મહાનગરપાલિકાના નિયમોની જાળવણી કરવી, નાગરિક બોધ તરીકેના નિયમોનું પાલન કરવું, સમયસર બધા ટેક્સ ચૂકવવા, આપણે પોતે જ આપણો કચરો યોગ્ય જગ્યાએ રાખીએ.
હા. જી જી જી
વિદેશોના વખાણ કરતા હોય તો આપણે પણ ઇન્દોરની સ્પર્ધા કરીને મોરબીને એક સ્વચ્છ મયુર નગરી કેમ ન બનાવી શકીએ, એવો કરવો જોઈએ.
જી
મોરબીની અંદર મોટા મોટા ઉદ્યોગો છે, એ ઉદ્યોગો પણ આમાં એક સહાયક થઈ શકે.
જી
દરેક મોટી મોટી સારી ખમતીદર સોસાયટી હોય છે એ પણ આર્થિક રીતે અનુદાન આપી શકે અને જુદા જુદા જાહેર સ્થળોને કોઈના એડવર્ટાઇઝિંગથી પણ એક ડેવલપ કરી શકાય. આમ એક સરકાર, પ્રજા અને બધાનું ભેગું તંત્ર થઈને એક સુંદર, વધારે સારું મોરબી બનાવી શકાય.
જી, એટલે કે તંત્રની તો જવાબદારીઓ છે એ સુપેરે નિભાવશે જ, પણ આપણી પ્રજાની પણ કંઈક જવાબદારીઓ હોય છે, આપણે નિભાવવાની રહેતી હોય છે. તો આવી સરસ મજાની વાત કરીને આપણી સાથે જોડાવા બદલ જયંતિભાઈ ભાડેસિયા સાહેબનો આપનો ખૂબ ખૂબ આભાર. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.